ગુજરાતમાં ચોમાસાના આગમન સાથે ધરતીએ લીલી ચાદર ઓઢી છે જંગલ નવ પલ્લવિત થયેલું છે પર્યટકો પરિવાર સાથે પર્યટન સ્થળની મુલાકાત માટેના આયોજન કરી રહ્યા છે ત્યારે આવા પર્યટકો માટે ડાંગ જિલ્લાનું સાપુતારા ફેવરિટ ટુરિસ્ટ ડેસ્ટિનેશન બની રહ્યું છે ચાલો જઈએ ગુજરાતના આ અદ્ભુત પર્યટક સ્થળની મુલાકાતે સાપુતારા દરિયાની સપાટીથી આશરે એક હજાર મીટર ઉપર વસ્યું છે સુરત શહેરથી આશરે પંચાણું માઇલના અંતરે સાપુતારા હિલ સ્ટેશન એ પશ્ચિમ ઘાટનું સ્વર્ગ છે જ્યાં પ્રકૃતિ પૂર બહારમાં ખીલી છે આઈ એમ એન્જોઈંગ ધીસ પેરાગ્લાઇડિંગ ઇન પેરાગ્લાઇડિંગ વી હેવ સ્પેન્ડ મોર દેન ફાઈવ મિનિટ્સ ગુડ એક્સપિરિયન્સ ઇન્સ્ટ્રક્ટર ઇઝ ઓલ્સો ગુડ સાપુતારા એક ટુરિસ્ટ પ્લેસ છે તો પે નહીં કે ગુજરાત કે બલકે પૂરે ગુજરાત ઇન્ડિયા છે और पूरे वर्ल्ड से टूरिस्ट आते हैं और ये जो पॉइंट सापूतारा है यहाँ पे पैराग्लाइडिंग मतलब एक नया पॉइंट बन गया है ये एक एडवेंचर एक्टिविटी है तो अभी के लोगों को और जनरेशन को एडवेंचर एक्टिविटी बहुत ही ज़्यादा क्रेज कर रहा है

રોપ વે બધું જ સરસ છે અહીંયા અમે અવારનવાર આવીએ છીએ સમરમાં અને મોનસૂનમાં ખાસ કરીને મોનસૂનમાં વધારે મજા આવે છે સમરમાં પણ એકદમ ઠંડક હોય છે એટલે ગમે છે અને નાઇટમાં પણ બહુ સરસ જોવાલાયક દ્રશ્યો હોય છે એનું સ્ટ્રીટ ફૂડ પણ બહુ સારું છે અને લો કોસ્ટમાં છે અહીંની હોટલ એવું પણ બહુ સરસ છે એનો એક્સપિરિયન્સ પણ અમને ઘણો સારો મળ્યો છે આ બધું જોઈને મને બહુ અતિ સુંદર લાગ્યું જે મેં પહેલે પાંચ વર્ષે જોઈ ગયેલી તેના કરતાં તો અત્યારે વધારે સારું લાગ્યું એ ઝાડ વૃક્ષો અહીંનું વાતાવરણ અહીંની ઠંડક ગરમી જેવું તો કંઈ લાગતું જ નથી ને આપણાને ફરવા ખાવા પીવાની એન્જોય કરવાની બધી જ અહીંયા અમને મળી છે તેવી કોઈ જગ્યાએ નહીં મળે એટલે મને સાપુતારાનું જે મહલ હતું તે અતિ સુંદર લાગ્યું છે સાપુતારાના સર્વોચ્ચ બિંદુ પર આવેલો ટેબલ ટોપ પોઈન્ટ શાંત વાતાવરણ અને ઠંડા પવનોથી પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરી દે છે અહીં પ્રવાસીઓ ઘોડે સવારીનો અનુભવ કરી શકે છે જેમ સૂર્યાસ્ત થાય તેમ પ્રવાસીઓ રોમાંચક રોપવે રાઇડ માટે સનસેટ પોઈન્ટ તરફ ઉમટે છે સાપુતારા તળાવના વિહંગમ દ્રશ્યો સાથે કેબલ કારની મુલાકાત અને મુસાફરી કરવી એ પ્રવાસીઓ માટે રોમાંચક અનુભૂતિ છે આમ પરિવાર અને મિત્રો સાથે ફરવા માટેનું સ્થળ શોધી રહ્યા હો તો સાપુતારાની મુલાકાત તમને મનમોહક દૃશ્યો અને શાંત વાતાવરણ સાથે યાદગાર અનુભવનું વચન આપે છે